Hello friends, welcome to my YouTube channel. મિત્રો, આપણે ઘણી જગ્યાએ સાંભળતા હશું કે ભાઈ મારે સોલાર ઇન્સ્ટોલ કરાવવું છે, જેમાં ગવર્મેન્ટ સબસિડી આપે છે. તો આજનો આપણો જે ટોપિક છે મિત્રો આ વિડીયોની અંદર એ છે સોલાર surya ghar yojana, જે ગવર્મેન્ટની છે અને જેમાં સબસિડી મળે છે. એના વિશે આજે આપણે ટોટલી આ વિડીયોની અંદર ડિસ્કસ કરીશું કે ભાઈ કેટલી સબસિડી મળશે, કઈ જગ્યાએથી એપ્લાય કરવું, તમે એની માટે એલિજિબલ શું હો કે નહીં અને ફોર્મ ભરવા માટે કયા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડશે. તો એ આ ટોટલી વસ્તુ હું તમને આ વિડીયોની અંદર આજે ગુજરાતીમાં સહેલાઈથી સમજાવીશ મિત્રો. તો મિત્રો, આમની પહેલાં pm suryoday yojana હતી કે જેમની અંદર પર કિલોવોલ્ટ અઢાર હજાર રૂપિયા સબસિડી આપવામાં આવી હતી આવતી હતી, જે વધારીને ગવર્મેન્ટે પર કિલોવોલ્ટ ત્રીસ હજાર રૂપિયા સબસિડી આમની અંદર કરી દેવામાં આવી છે pm surya ghar યોજનાની અંદર. મતલબ આમની અંદર ટોટલ તમારે સાઠથી લઈને પાસઠ ટકા સુધી સબસિડી મળે છે મિત્રો. તો મિત્રો, જો આપણે જોઈએ ને તો કે ભાઈ આપણે ઇન્સ્ટોલ તો કરાવવું છે, પણ કેટલા કિલો વોલ્ટનું આપણે ઇન્સ્ટોલેશન કરાવવું આપણા ઘરની અંદર સોલાર, એ આપણા મગજની અંદર પહેલો ક્વેશ્ચન આવીને ઊભો રહી જાય છે કે ભાઈ આપણે કેટલો કિલો વોલ્ટનું સોલાર નખાવશું. તો એના માટે પણ ગવર્મેન્ટે એક ગાઈડલાઈન આપેલી છે મિત્રો કે ભાઈ જો તમારું યુનિટ છે, કન્ઝપ્શન છે વીજળીનું, એ એકસો પચાસ યુનિટ સુધીનું જો હોય તો તમે એકથી લઈને બે કિલો વોલ્ટ સુધીનું સોલાર નખાવી શકો છો, જેમાં તમને ત્રીસ હજારથી લઈને સાઠ હજાર રૂપિયા સુધી સબસિડી મળશે મિત્રો. અને જો એકસો પચાસથી તમારું વધારે હોય કન્ઝપ્શન, મતલબ કે એકસો પચાસથી લઈને ત્રણસો યુનિટ સુધીનું તમારું મંથલી કન્ઝપ્શન છે મિત્રો વીજળીનું, તો તમે બે કિલો વોલ્ટથી લઈને ત્રણ કિલો વોલ્ટ સુધીનું નખાવી શકો છો, જેમાં તમને સાઠ હજારથી સાઠ હજારથી લઈને ઇઠ્ઠોતેર હજાર રૂપિયા સુધી સબસિડી મળશે મિત્રો. અને ત્રણસો યુનિટથી પણ વધારે હોય તમારું જો કન્ઝપ્શન, તો તમે ત્રણ કિલો વોલ્ટ ઉપર પણ નખાવી શકો છો, જેમાં મેક્સિમમ સબસિડીની કેપિંગ ઇઠ્ઠોતેર હજાર રૂપિયા જે છે એ તમને મળવાપાત્ર રહેશે. અને બીજું મિત્રો, જો આપણે જ્યારે એપ્લિકેશન કરશું ને ત્યારે એમની અંદર તમે તમારું લાઇટ બિલ અપલોડ કરશો એટલે તમને રેકમેન્ડેશન આવી જશે કે ભાઈ તમારે કેટલા કિલો વોલ્ટ સોલારની રિક્વાયરમેન્ટ છે. એ તમારું જે લાઇટ બિલની અંદર જે તમારું કન્ઝપ્શન હશે એના ઉપરથી તમારી રિક્વાયરમેન્ટ પણ આવી જશે ને તમારે વધારે જોતું હોય તો તમે એમ અમેન્ડ કરી અને લઈ શકો છો મિત્રો. તો એમની એલિજિબિલિટી શું છે, મતલબ pm surya ghar યોજનાની અંદર એપ્લાય કરવા માટે તમારી એલિજિબિલિટી શું હોવી જોઈએ? તો કે પહેલી વસ્તુ, એમાં તમે અઢાર વર્ષની ઉંમર હોવી જોઈએ, તમારા નામનું મકાન જે રહ્યો છો એ હોવું જોઈએ, તમારા નામનું લાઇટ બિલ કનેક્શન હોવું જોઈએ, પ્રીવિયસમાં તમે ક્યારેય સબસિડીનો લાભ લીધેલો ન હોવો જોઈએ. ચલો, આ બધું છે, આપણે એલિજિબલ છીએ. તો એને એપ્લાય કઈ રીતે કરવું મિત્રો? તો આપણે એમને એપ્લાય કઈ રીતે કરવું એ જાણીએ આ વિડીયોની અંદર કે ભાઈ તમે જે ગવર્મેન્ટે એક પોર્ટલ આપેલું છે pm surya ghar yojana કરીને, એ પોર્ટલની અંદર તમારે એ વેબસાઇટની અંદર જવાનું, એમાં ત્યાં લિંક આપેલી હશે કે ભાઈ એપ્લાય ફોર રૂફટોપ સોલાર, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે.
ત્યાં તમે ક્લિક કરશો એટલે તમારો મોબાઈલ નંબર માંગશે, તો મોબાઈલ નંબર તમે એન્ટર કરશો. મોબાઈલ નંબરમાં ઓટીપી આવશે, એ ઓટીપી એન્ટર કરવાનો રહેશે. પછી તમે વેલિડેટ કરી દીધું એટલે તમારું સ્ટેટ, મતલબ કે તમારું રાજ્ય અને તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. એ સિલેક્ટ કરી લીધો. પછી તમારું જે ઇલેક્ટ્રિસિટી જે આવે છે તમારા ઘરની અંદર, એમનું નામ શું છે કે ભાઈ પીજીવીસીએલ છે, એમજીવીસીએલ છે, એ સિલેક્ટ કરવાનું રહેશે. એ સિલેક્ટ કરી અને તમારા લાઇટ બિલની અંદર જે તમારા કન્ઝ્યુમર નંબર હોય એ એમની અંદર એન્ટર કરવાના રહેશે. એ ટોટલી ડિટેલ તમે એમની અંદર એન્ટર કરી દીધી મિત્રો, એટલે તમારે સબમિટ કરવાનું રહેશે. એટલે તમે રજિસ્ટર એમની અંદર થઈ ગયા છો. તમારે રજિસ્ટ્રેશનની પ્રોસેસ કમ્પ્લીટ થઈ ગઈ. પછી તમારે એપ્લાય કરવાનું રહેશે સોલાર રૂફટોપ માટે. એટલે તમારે ફરીથી તમારો જે મોબાઈલ નંબર છે એ નાખી અને તમે એમાં એન્ટર, ઓટીપી આવશે એ એન્ટર થશો. એન્ટર થશો એટલે એક એપ્લિકેશન ફોર્મ મિત્રો ખુલશે. એપ્લી એપ્લિકેશન ફોર્મની અંદર ટોટલી તમારી પર્સનલ ડિટેલ માંગશે, એ લાઇટ બિલ અપલોડ કરવાનું હશે. એ ટોટલી વસ્તુ મિત્રો થઈ ગયા પછી એક તમે જે વેન્ડર હશે તમારા એ સિલેક્ટ કરવાના રહેશે એમની અંદર કે ભાઈ કયા વેન્ડર પાસેથી તમે સોલાર લેવાના છો. એટલે એમાં એલિજિબિલિટી આવી જશે કે ભાઈ તમે એલિજિબલ છો કે નહીં. એલિજિબિલિટી તમારી આવી ગઈ. પછી તમારે એક તમારા વેન્ડર પાસેથી ફિઝિબિલિટી રિપોર્ટ લેવાનો રહેશે. એ ફિઝિબિલિટી રિપોર્ટ પોર્ટલ ઉપર અપલોડ કરવાનો રહેશે અને તમારા ઘરની અંદર સોલાર જે છે ઇન્સ્ટોલ કરાવવાનું રહેશે. તમારા ઘરની અંદર સોલાર ઇન્સ્ટોલ થઈ ગયા પછી મિત્રો તમારે એક નેટ મીટર માટે એપ્લાય કરવાનું રહેશે. નેટ મીટર શું છે? તો કે ભાઈ તમારા ઘરની અંદર એક રેગ્યુલર મીટર તો રહેશે જ, એક નેટ મીટર પણ આવશે કે ભાઈ તમારું જે કન્ઝપ્શન છે અને જે પ્રોડક્શન છે, સોલાર જે પ્રોડક્શન કરે છે વીજળીનું અને તમારું જે મંથલી કન્ઝપ્શન છે, એટલે એમાંથી માઇનસ થશે અને જે નેટ વધશે એ એમની અંદર ક્રેડિટ થતું રહેશે હર મહિન હર મંથ તમારા યુનિટ. એ તમે ફ્યુચરની અંદર પણ યુઝ કરી શકો છો. સપોઝ કે તમારે ગમે ત્યારે વધારે યુનિટની જરૂરિયાત પડી તો તમે એમાંથી એપ્લાય મતલબ યુઝ કરી શકો છો મિત્રો. આ બધું થઈ ગયા પછી એક ડિસ્કોમ કંપની પાસેથી તમારે ઇન્સ્પેક્શન લેવાનું રહેશે કે ભાઈ મારા ઘરની અંદર સોલાર ઇન્સ્ટોલ થઈ ગયું છે, ટોટલી પ્રોસેસ પતી ગઈ છે અને એમનું ઇન્સ્પેક્શન રિપોર્ટ એમની અંદર જે કમિશનિંગ સર્ટી કરીને આવે છે એ અપલોડ કરવાનું રહેશે. એ અપલોડ કરશું મિત્રો એટલે પોર્ટલની અંદર તમારી બેંક ડિટેલ અને કેન્સલ ચેક માંગશે. બેંક ડિટેલ અને કેન્સલ ચેક અપલોડ કરી દીધા પછી ત્રીસ નેક્સ્ટ ત્રીસ દિવસની અંદર તમારા એકાઉન્ટની અંદર સબસિડી જમા થઈ જશે મિત્રો. તો આ રીતે તમે સોલાર રૂફટોપ માટે એપ્લાય કરી શકો છો. આ એમના એલિજિબિલિટી ક્રાઇટેરિયા પણ મેં તમને આગળ બતાવ્યા છે અને એમાં તમને સાઠથી લઈને પાસઠ ટકા સુધી સબસિડી મળે છે, એના માટે પણ તમે એલિજિબલ છો અને ત્રીસ દિવસની અંદર તમારા એકાઉન્ટની અંદર મિત્રો ક્રેડિટ થઈ જશે. મતલબ કે કોઈ પણ સોલારને લગતી ક્વેરી હોય તો મને કોમેન્ટ કરી મિત્રો તમે જણાવી શકો છો, અથવા તો બેંક આમની અંદર બેંક લોનની પણ ફેસિલિટી છે જે તમને સાત ટકા અને દસ ટકા વ્યાજે મળી શકે છે. તો એમના માટે જો તમારે ડિટેલ જોતી હોય મિત્રો તો મને તમે કોમેન્ટ કરી જણાવી શકો છો, એના માટે પણ હું વીડિયો અપલોડ કરીશ મિત્રો. Thank you.